જ્યારે જ્યારે વિશ્વ પટલ પર ભારતનું નામ લેવામાં આવતું ત્યારે ત્યારે તાજમહેલ, મદારી અને સાધુઓના દેશ તરીકે ભારતની ઓળખાણ સીમિત હતી. નદીઓ તો ત્યારે પણ આમ જ જીવનને હરિત કરવા વહેતી, પણ ત્યારે રાહ જોવાતી કે ક્યારે આ નદીઓ રૌદ્ર રૂપ ધરે, સમગ્ર ભારત વર્ષમાં પૂર કે દુષ્કાળ જેવી પરિસ્થિતિનું સર્જન થાય અને સમગ્ર વિશ્વ આપણા તરફ દયા દ્રષ્ટિ કરે અને આપણને સહાય પ્રાપ્ત કરે. ભારતની પણ દશા એ વખતે અત્યારના પાકિસ્તાન જેવી જ હતી હો. પણ આજે પરિસ્થિતિ બદલાઈ છે ભાઈ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને ભારતીયોએ પ્રધાનમંત્રી પદ પર આરૂઢ કર્યા ને તે વખતે ભારતના ખજાના ખાલી ખમ થયેલા, પરંતુ આજે જે ભારત આપણને નજરે ચડે છે ને તે આત્મનિર્ભર ભારત છે. મોદીજી દ્વારા શૂન્યમાંથી સર્જન કરવામાં આવ્યું. આજનું ભારત આક્રાંતાના સ્મારકોથી નહીં પણ એકતાની પ્રતિકૃતિ સમાન સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ઓળખાય છે. ગણતરીના જ દિવસોમાં ભાઈ ગણિતના બધા જ સમીકરણોને ખોટા પાડી તાજમહેલ કરતાં પણ વધારે પર્યટકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની યાત્રા કરી છે અને લોખંડી પુરુષના જીવનથી અવગત થયા છે ભાઈ. નર્મદાને ગુજરાતની જીવાદોરી બનાવવામાં અદ્ભુત પૂર્વ યોગદાન મોદીજીએ આપ્યું અને સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધારવાનું કાર્ય પ્રધાનમંત્રી તરીકેના પદ સંભાળવાના ચૌદમા દિવસે જ કરી દીધું. આજે ગુજરાતની ઉન્નતિ સમગ્ર વિશ્વને ઉડી ઉડીને આંખે વળગે છે. આજનું ભારત એ ભારત છે જે કોરોના મહામારી કાળમાં પણ કોઈની મદદની અપેક્ષા વગર જ પોતાના નાગરિકોના પ્રાણની રક્ષા કરે છે. આજે આપણું ભારત અને આપણા ભારત પાસે સોનાનો સુવર્ણ ભંડાર છે ભાઈ. સ્ત્રીનું સન્માન છે. સમગ્ર વિશ્વ આજે ભારતની કૂટનીતિ આગળ નતમસ્તક છે. આજનું ભારત ના આંખ ઝુકાવીને વાત કરે છે કે ના આંખ બતાવીને વાત કરે છે ભાઈ. આજનું ભારત આંખોમાં આંખ મેળવીને વાત કરે છે. મોદીજીના એક ફોન પર જો બે રાષ્ટ્રો વચ્ચે થતા યુદ્ધો રોકાઈ જાય છે, રાષ્ટ્રધ્વજને હૃદય પર લગાવી દુશ્મનો પણ બીજા દેશોની સરહદો ઓળંગી જાય છે અને એક પાયલટને પરત કરવા પાકિસ્તાનીઓના જીવ તાળવે ચોંટી જાય છે ને ત્યારે જ ભારતીય હોવાનું સાચું સન્માન અને અભિમાન મનમાં જાગૃત થાય છે.
સિત્તેર સિત્તેર વર્ષ સુધી ભ્રષ્ટાચારના ભરડામાં ભરાયેલા ભારત આજે વિશ્વની પાંચમી મહાસત્તા તરીકે પ્રસ્થાપિત છે અને ત્રીજી મહાસત્તા બનવા તરફ અગ્રેસર છે. શું આ મોદીજી વગર શક્ય હતું? આજે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતને જે માન અને સન્માન મળે છે, શું એ મોદીજી વગર શક્ય હતું? નહીં. આજે સુરક્ષા ક્ષેત્રે પણ ભારત આત્મનિર્ભર બન્યું છે. શું એ મોદીજી વગર શક્ય હતું? અને આવી કઈ કેટલી ઘટનાઓ છે જેનું થવું મોદીજી વગર અશક્ય હતું. પરંતુ મને ગર્વ છે એ વાતનું કે હું એ જ ગુર્જર ધરા પર જન્મ્યો છું,
એ જ પાણીદાર ભૂમિએ મારું
સિંચન કર્યું છે, જેને લોખંડી પુરુષ અને વિકાસ પુરુષની ભેટ રાષ્ટ્રને અર્પણ કરી છે. આજે મહાન ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના શુભ અવસર પર હું તેમને અનેકો અનેક શુભકામનાઓ આપું છું અને અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું. મારા માટે, મારા બાળકો માટે, આ ભારતની આવનારી પેઢીઓ માટે આ સુંદર રાષ્ટ્રની રચના કરી. વિકાસ પુરુષને હેપી બર્થડે સાહેબ.